થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને વડોદરા પોલીસ એક્શન મોડમાં આવી છે. વડોદરા શહેરના વારસિયા પોલીસ સ્ટેશન દ્વારા પંચશીલ કોમ્પ્લેક્સ ચાર રસ્તા પર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને વડોદરા શહેરમાં ઠેર ઠેર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. નશો કરીને બહાર નીકળ્યા તો ચેતી જજો. પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે અને પોલીસ નબીરાઓ પર નજર રાખશે, બાજ નજર રાખશે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને વડોદરા પોલીસ એક્શન મોડમાં આવી છે.
ના, એટલે એટલે પેલા ડેરિંગ કે ડેરિંગ.
કેટલી દારૂ બારૂ ના લાયા હોય ને આ લોકો નક્કી નહીં. અરે, અંદર જા, જોઈ લે.
ફોન નહીં, આપણે આ.